કે મેં પણ શીખ્યું અને મેં પણ કર્યું ત્યારે આટલું બેસ્ટ રિઝલ્ટ આવ્યું, રાઈટ? સો કેટલા લોકોને મજા આવી આ રિઝલ્ટ સાંભળવાની? વાહ, તમારા બધાના મારા કરતા સારું આવશે રિઝલ્ટ. કેટલા લોકોને નો મજા આવી આ રિઝલ્ટ સાંભળવાની? બધા લોકો આમાં અમુક લોકો બેમાંથી કેમ હાથ ઊંચો ન કર્યો? તો તમને શેમાં મજા આવે છે? જો ભાઈ, હું અહીંયાથી પોણી કલાક બોલીશ અને તમે સાંભળશો એવું આ સેશન રહેવાનું નથી. પહેલા તો એ મને આવડતું નથી, મને શીખવાડ્યું નથી કોઈ દિવસ. હું બોલીશ ને તમારે જવાબ તો આપવા પડશે વચ્ચે વચ્ચે, બરાબર? તમને કદાચ મારા શબ્દોમાં ક્યાંય ન સમજણ પડે તો યાદ રાખજો, લખી લેજો ને કાલે તમારા કોચને પૂછી લેજો કે આનો મતલબ શું થાય, બરાબર? કેમ કે હું હાવ કાઠિયાવાડીમાં નહીં બોલી શકું અને એકદમ પ્યોર ગુજરાતીમાં નહીં બોલી શકું, મારું બધું મિક્સ મિક્સ આવશે. અત્યારે શિયાળામાં સરસ મજાની ઊંધિયું સબ્જી આવે ને, મારું ઊંધિયું જેવું રહેશે, પણ તમને સમજાય છે ને મજા. ઊંધિયું કેટલા મજા આવે કેટલા લોકોને ઊંધિયું ખાવાની? ઊંધિયું પૂરી, હા, આજે ઊંધિયા જેવું રહેવાનું છે, હે ને? મજા આવશે, સરસ. તો આજના ટોપિકની શરૂઆત કરીએ કે અત્યારે હાલનો અત્યારનો સમય છે જેની અંદર મેં હમણાં તમને વાત કરી કે ચા ભાખરી અથવા તો ઘણા બધા લોકો પહેલા રોટલી ખાતા હતા, ઘણા બધા લોકો પહેલા સવારમાં બ્રેડ ખાતા હતા, અથવા તો અત્યારે પણ ખાતા હશે આવું કઈ ને કઈ. હવે એવું કેમ કે રાજા જેવો નાસ્તો લેવાની શરૂઆત કરી, અને હું તો છેલ્લા 8 વર્ષથી આ રાજા જેવો નાસ્તો લઈ રહ્યો છું સવારમાં, તો મને કેમ એવી ઈચ્છા થઈ નવા જમાનાનો નવો નાસ્તો કરવાની? હું સવારમાં ચા અને ભાખરી છેલ્લા 8 વર્ષથી નથી ખાતો, પહેલા ખાતો હતો. તો અત્યારે હાલમાં એવી કેમ મને જરૂર પડી, અથવા તો મને જરૂર પડી તો હું કેમ બીજા લોકોને એવું કહું છું કે તમારે પણ લેવું જોઈએ? આજે આપણે આના વિશે સમજવાના છે કે શા માટે અત્યારે હવે એ સમય છે જ્યારે આપણે કંઈક બદલવાની જરૂરિયાત છે, રાઈટ? અંગ્રેજીમાં ઘનશ્યામ સર સરસ મજાનું કંઈક ટોપિકનું નામ બોલ્યા, પણ હું ખાલી તમને એટલું કહું કે અત્યારે હાલમાં હવે આપણે બદલવાની શા માટે જરૂરિયાત છે. અંગ્રેજીની અંદર સરસ મજાની કહેવત છે, ચેન્જ is only permanent. એટલે શું? ગુજરાતીમાં કહીએ તો પરિવર્તન એ સંસારનો, પાછળ પૂરું તો કરો વાક્ય, હું જોઉં છું તમારા હોઠ ફફડાઈ દેખાય મને. પરિવર્તન એ સંસારનો નિયમ છે, બરાબર ને? આપણે બધા લોકો 8:45 જોઈન થયા હતા, પરિવર્તન થતા થતા અત્યારે 9:11 થઈ ગઈ. આ કુદરતે વણ લખેલો નિયમ છે, પરિવર્તન હંમેશા આવતું જ રહેશે. અને જો પરિવર્તન સાથે આપણે આપણી જીવનશૈલી અને આપણા પોતાને ન બદલીએ તો એવું કહેવાય છે કે આપણે એટલું પાછળ રહી ગયા, અને જેટલું પાછળ રહી ગયા એટલું જો સાથે થવું હોય તો તકલીફ પડે, પછી હાંફ ચડે. કેટલા લોકો સ્કૂલની અંદર ક્યારે દોડમાં રહ્યા છો તમે? દોડમાં 100 મીટરની દોડ, 200 મીટરની દોડ, 500 મીટરની દોડ. હું અત્યાર સુધી એક જ વાર રહ્યો છું.
દોડી નો થાક્યો એટલે <laughs> પછી નો રહ્યું. તો પાછળ રહી જઈએ અને સાથે થવું હોય તો શું થાય પછી? તકલીફ પડે? તો હવે આપણે તો એટલા સમજદાર છીએ જ કે ખબર પડ્યા પછી પણ જો આપણે પાછળ રહીએ તો ઓકે. તો આજે હવે સમજવાનું છે પેલા કે સાથે શું કામ રહેવું, રાઈટ? તો સૌથી પહેલું તો આપણે થોડુંક આપણે આપણા શરીર વિશે સમજી લઈએ. કેટલા લોકોને પોતાના શરીર વિશે સંપૂર્ણ જ્ઞાન છે? હાથ ઊંચો કરો. અમારે એક સર હતા કેમેસ્ટ્રીના, એ એવું કહેતા કે ભગવાને એટલું બધું અદ્ભુત માનવ શરીર બનાવ્યું છે કે કદાચ આપણે આવડો આ જન્મ છે, પહેલો જન્મ ગણીએ, હજી આવા બીજા 7 જન્મ લઈએ અને તમે સાતે સાત જન્મની અંદર શરીરનું સંશોધન વિશેનું જ કામ કરતા હોય ને, તોય તમે 7%થી વધારે તમારા શરીરને સમજી નહીં શકો. એટલું જટિલ આપણું શરીર ભગવાને બનાવ્યું છે. કોઈ મને એમ કહેતું હોય કે તમારા શરીર વિશે તમને પોતાને સંપૂર્ણ જ્ઞાન અને વિજ્ઞાન છે, તો આ વાત ખોટી પડે, બરાબર ને? ખોટી પડે કે નહીં? એનો મતલબ શું છે કે આપણને નથી ખબર, પણ આપણને સાવે ન ખબર હોય એના કરતા થોડી ઘણી ખબર હોય જેટલી આપણને જરૂરિયાત છે, તો આપણે ઘણી બધી વસ્તુઓથી ચોક્કસથી બચી શકીએ છીએ. ઘણી વાર સાંભળીએ છીએ પરંતુ પૂરતું નથી સાંભળતા, અથવા તો જ્યારે સાંભળીએ છીએ ત્યારે ખબર પડે છે કે ત્યારે કીધું તું ત્યારે તો હું આવું સમજ્યો તો, આજે તો કંઈક અલગ છે. ઓકે, તો અહીંયા ધ્યાનથી સાંભળજો. અહીંયા જેટલી પણ સ્લાઇડ આવે છે ને એ તમારે જોવા માટે છે, બરાબર? ફોનમાં ટચ કરવા માટે નથી. અને અંગ્રેજીમાં છે, આનો સ્ક્રીનશોટ ન પાડો તો પણ ચાલશે. હું તમને સમજાવું છું, મારા ઉપર એટલો ભરોસો રાખજો. તો આપણું શરીર છે ને એ 100 આ શરીરનો ઢાંચો દેખાય અને આ દરેકે દરેક કણમાં જીવ છે, દરેક કણ પોતાનું કામ કરે છે ત્યારે આપણું શરીર ચાલે છે.
તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB Solanki Garajiya. આ અમારો ક્લાસ છે
તો એનો મતલબ શું થયો કે મારા શરીરને જો સારું રાખવું હોય તો આ સાઠે સાઠ ટ્રિલિયન જે કણ છે નાના નાના, એને પણ સારા રાખવા જરૂરી છે, કેમ કે એનાથી જ આખું શરીર આપણું ચાલે છે.
કંપનીનો, બરાબર? કે આમાં વજન ઘટાડવું, ઓછું કરવું, કોઈ ડાયાબિટીસ, કોઈ પણ રોગ હોય ને એ આની અંદર તમારે મટી શકે છે ક્લાસમાં બેસવાથી. એ દવા બવા એની અંદર કોઈ આવતી નથી, બરાબર?
અને એને પણ રોજે રોજ ખાવા જોઈએ છીએ, કેમ કે જીવ છે ને, દરેક જીવને ખાવા જોઈએ.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB Solanki Garajiya.
તો આપણા શરીરની અંદર રહેલા 60 ટ્રિલિયન કણ જે જીવિત છે, તમે એને જીવ કહી શકો.